નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરી રહ્યા છે ચૂંટણી કાર્ડમાં આપણે આખું નામ કઈ રીતના બદલી શકીએ, એટલે જે Short Name હોય તો ફૂલ નામમાં કઈ રીતના ચેન્જ કરી શકીએ. આપણી જોડે એક ચૂંટણી કાર્ડ આવ્યું હતું, એની અંદર આપણે શોર્ટ નેમમાંથી ફૂલ નેમ નેમની અંદર ચેન્જ કરી દીધું છે. તો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે એનવીએસપી ઓફિશિયલ વેબસાઇટ પર આવી જવાનું છે. અહીંયા તમારે સાઇનઅપ કરી દેવાનું છે. સાઇનઅપ થઈ ગયા હોય પછી તમારે લોગિન કરવાનું છે. લોગિન કરવા માટે તમારે મોબાઈલ નંબર અને કેપ્ચા ફિલ કરશો એટલે તમારા રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરી દેવાનું છે. ઓટીપી એન્ટર કરશો એટલે ત્યારબાદ તમારે વેરીફાઈ લોગિન એન પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમને એક નવું એન્ટર પેજ જોવા મળશે. આની અંદર તમારે ફોર્મ એટ ફિલ કરવાનું છે, એટલે કે આઠ નંબરનું ફોર્મ ભરશો તો જ તમને ચેન્જ એન્ડ કરેક્શન મળી જશે. અહીંયા તમારે અધર પર ક્લિક કરવાનું છે. અધર પર ક્લિક કરશો એટલે તમારે ઇપિક નંબર, એટલે કે તમારો ચૂંટણી કાર્ડ નંબર અહીંયા તમારે એન્ટર કરવાનો છે, એટલે કે નાખી દેવાનો છે. ચૂંટણી કાર્ડ નંબર નાખ્યા બાદ તમારે અહીંયા સબમિટ પર ક્લિક કરવાનું છે. ચૂંટણી કાર્ડ જેનું નામ હશે એનું તમારું નામ આવી જશે અને ટોટલ ડિટેલ તમારી અંદર શો થઈ જશે. બરાબર છે. ચૂંટણી કાર્ડ આપણે એન્ટર કરી દીધું છે નંબર. ત્યારબાદ તમે જોઈ શકો આખું નેમ આવી ગયું છે, સ્ટેટ આવી ગયું છે. ત્યારબાદ તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે, અહીંયા કરેક્શન અને એન્ટર એક્સટર્ન ઇલેક્ટ્રિક રોલ પર તમારે ક્લિક કરવાનું છે, તો જ તમારું ચૂંટણી કાર્ડ બાય પોસ્ટ તમારા ઘરે આવશે, નહીંતર નહીં આવે. ત્યારબાદ તમારે નેક્સ્ટ નેક્સ્ટ કરી અને તમારે અહીંયા જોવાનું છે, બી ડિટેલની અંદર તમારે નામ આવી જશે. અહીંયા તમારે આધાર કાર્ડ નંબર હોય તે એન્ટર કરવાનું છે. સીમાં તમારે કશું કરવાનું છે. ત્યારબાદ તમારે મોસ્ટ આઈએમપી છે, અહીંયા જો નેમમાં ચેન્જ કરવાનું હોય તો નેમ પર ક્લિક અને મોબાઈલ નંબર ચેન્જ કરો તો મોબાઈલ નંબર પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા જો ફૂલ નેમ રાખવું હોય, તમારે ફર્સ્ટ નેમની અંદર અને સર નેમની અંદર ખાસ તમારે ધ્યાન રાખવું. અહીંયા જો તમે ગલતી કરશો તો તમારે ચૂંટણી કાર્ડની અંદર નેમમાં લોચા આવશે. અહીંયા તમારે જો ફૂલ નેમ રાખવું હોય તો તમારે અહીંયા ફર્સ્ટ નેમની અંદર તમારી અટક અને તમારું નામ લખી દેવાનું છે. મેં જેમ લખ્યું છે રાઠોડ હસ્મિતાબેન, એ જ રીતના તમારે સર નેમની અંદર તમારે ખાલી અટક લખવાની નહીં રહેતી, તમારે તમારે જે પાછળ નામ હોય આધાર કાર્ડમાં એ જ રીતના તમારે નામ એન્ટર કરી દેવાનું છે. નીચે તમારે ગુજરાતીમાં ધ્યાન રાખવાનું છે કે ગુજરાતીની અંદર તમારો જે ગુજરાતી વર્ડ હોય, ગુજરાતી અક્ષર હોય, એની અંદર કોઈ ભૂલ હોય તો તમે સાઈડમાં કી કીબોર્ડ પર ક્લિક કરી અને તમે ચેન્જ કરી શકો. આ જ રીતના તમારે નામ તમારે એન્ટર કરવાનું, તો જ તમારું ચૂંટણી કાર્ડની અંદર ફૂલ નેમ આવશે. જો આમાં તમે અટક પહેલાં લખી કાં તો તમે નેમ પાછળ લખ્યું તો તમારે આની અંદર તમારું ફૂલ નેમ આવે નહીં. તો અહીંયા જ મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા તમે કમ્પ્લીટ નામ આપશે તો જ તમારે ચૂંટણી કાર્ડની અંદર કમ્પ્લીટ નામ આવશે. ત્યારબાદ નીચે આપણે મોબાઈલ નંબર લખેલો છે, એ મોબાઈલ નંબર તમારે એન્ટર કરી દેવાનો છે, કેમ કે ચૂંટણી કાર્ડ ત્રણ ચાર દિવસમાં જનરેટ થશે એટલે તમે ઓટીપીથી તમારા મોબાઈલ નંબર પર એન્ટર કરી અને ઓટીપીથી તમે તમારું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ મિત્રો તમારે શું કરવાનું છે, તેમાં નેમ ચેન્જ કરવા માટે તમારે કોઈ પણ પ્રૂફ આપવાનું રહેશે. પ્રૂફ એટલે કે નેમ ચેન્જ કરો છો એના માટે તમે શું પ્રૂફ આપો છો? તમે આની અંદર આધાર કાર્ડ, ઘણા બધા પ્રૂફ આપી શકો અને આધાર કાર્ડ સિવાય તમે ચૂંટણી કાર્ડના ચૂંટણી કાર્ડનું પણ પ્રૂફ આપી શકો. ચૂંટણી કાર્ડના પ્રૂફ કરવા માટે તમારે અહીંયા સિલેક્ટ ડોક્યુમેન્ટ પર ક્લિક કરવાનું છે.
જેવું સિલેક્ટ ડોક્યુમેન્ટ પર ક્લિક કરશો, અહીંયા નીચે તમારે છેક નીચે જવાનું છે. અહીંયા છે અધર ડોક્યુમેન્ટ. અધર ડોક્યુમેન્ટ તમે પર ક્લિક કરશો, નીચે એની અધર ડોક્યુમેન્ટ, તો તમારે અહીંયા લખવાનું ઓપ્શન આવી જશે, બરાબર છે. અહીંયા આપણે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે તમારે અહીંયા એની ડોક્યુમેન્ટનું નામ, એટલે જે ડોક્યુમેન્ટ આપણે અપલોડ કરવાના છે જેપીજી અથવા ડોક્યુ પીડીએફ ફાઇલમાં, એ પીડીએફનું આપણે નામ લખી દેવાનું છે, એટલે કે ડોક્યુમેન્ટનું નામ લખી દેવાનું છે. આપણે વોટર કાર્ડ અપલોડ કરવાના છે એટલે વોટર કાર્ડ આપણે લખી દેવાનું છે. જન્મનું પ્રૂફ જે પણ, નેમનું પ્રૂફ જે પણ હોય એ તમારે અહીંયા અપલોડ કરી દેવાનું છે. અપલોડ કર્યા બાદ તમારે નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. થોડીક વાર વેઇટ થશે એટલે તમારે નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા તમારે પ્લેસ, તમે જ્યાંથી એપ્લાય કરો છો એ પ્લેસ નાખી દેવાનું છે. પ્લેસ આપણે એન્ટર કર્યા બાદ, પ્લેસ એટલે ગામ, ગામનું નામ એન્ટર કર્યા બાદ તમારે નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે તમારે અહીંયા કેપ્ચા નાખવાના છે. કેપ્ચા નાખીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર જે ઓટીપી આવશે એ ઓટીપી નાખીને તમારે સબમિટ ફોર્મ કરી દેવાનું છે. જેવું સબમિટ કરો, તમારું એપ્લિકેશન સબમિટ થઈને ચારથી પાંચ દિવસની અંદર તમારું ચૂંટણી કાર્ડ જનરેટ થઈ જશે, નેમ ચેન્જ થઈ જશે. તમે ડાઉનલોડ કરી શકો ને દસથી પંદર દિવસ કાં તો મહિનાની અંદર તમારી બાયપોસ્ટ તમારા ઘરે આવી જશે. તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.